75માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી શહેરના ન્યાય મંદિર સંકુલ ખાતે કરવામાં આવી હતી. 75માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી સમગ્ર દેશમાં ઉત્સાહપૂર્વક કરવામાં આવી હતી. નાગરિકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. આજે દેશભરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી અંતર્ગત વિવિધ કાર્યક્રમો ઉજવાઈ રહ્યા છે. શહેરના દિવાળીપુરા ખાતે ન્યાય મંદિર સંકુલ ખાતે આજે વડોદરા વકીલ મંડળ દ્વારા 75માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વકીલો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે જિલ્લા ન્યાયાધીશ તેમજ વડોદરા જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. રાષ્ટ્રધ્વજ ફરકાવીને સલામી આપવામાં આવી હતી.
આજના 75માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી આજે વડોદરા ન્યાયમંદિર કોર્ટમાં દિવાળીપુરા ખાતે થઈ રહી છે, ત્યારે આદરણીય પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ શ્રી દેસાઈ સાહેબના હસ્તે ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. તેમાં તમામ જ્યુડિશિયરીના સભ્યો તેમજ વડોદરા વકીલ મંડળના પ્રમુખશ્રી, બાર કાઉન્સિલના મેમ્બર્સ અને તમામ વકીલ મિત્રો આજે ખૂબ જ ઉત્સાહ ઉમંગભેર આ પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરી રહ્યા છે. આપણે સૌ જાણીએ છીએ કે ભારત દેશ આઝાદ થયા પછી અત્યારે અમૃતકાળની અંદરથી આપણો દેશ પસાર થઈ રહ્યો છે, ત્યારે દેશની પ્રગતિ થાય અને ન્યાયતંત્ર પણ એમાં સહભાગી થાય, ન્યાયતંત્ર પણ એમાં તાલથી તાલ મિલાઈ અને પોતાની સેવા કામગીરી બજાવે, એ જ તમામ દેશવાસીઓને પ્રાર્થના સાથે શુભેચ્છા આપું છું. તમામને પ્રજાસત્તાક દિવસની શુભકામનાઓ.
આજના આ રિપબ્લિક ડેની સૌ લોકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આપણે આ દિવસને આજરોજ ખૂબ જ યાદગાર બનાવેલ છે. આ દિવસે આપણે સંકલ્પ લઈએ કે આપણે ભારત દેશ માટે જે જરૂરી છે એ તમામ કામો આપણે બધા સાથે મળીને કરીએ. ભારતના બંધારણને આપણે ખૂબ માન આપીએ અને બંધારણ મુજબ કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેવી વ્યવસ્થા રાખીએ. સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જય હિન્દ, જય ભારત.
આજે નવી અદાલતમાં 26મી જાન્યુઆરીના પ્રજાસત્તાક દિનની ઉજવણી થઈ રહી છે. તમામ જજીસ મિત્રો, જ્યુડિશિયલ આખો સ્ટાફ, કર્મચારીગણ અને અમારા વકીલ મિત્રો, આ વખતની 26મી જાન્યુઆરીની ઉજવણી અમે એ રીતે કરી છે કે જ્યારે દેશની આઝાદી વખતે જે લોકોએ બલિદાનો આપ્યા હતા એ સમયગાળાને જો જોઈએ તો કેસરી રંગ ખરેખર બહુ ઉચિત છે. એ રીતે અમે આજે એના પ્રતીક રૂપે તમામ વકીલોએ કેસરી ફેંટો ધારણ કર્યો છે અને ધ્વજવંદન કર્યું છે. આજના દિવસે હું મારા તમામ વકીલ મિત્રો, મારા સમાજના તમામ લોકોને તેમજ આખા દેશના જે જનતા છે એને હું એક જ વાત કહીશ કે આપણે તમામ લોકોએ એક સાથે ભેગા થઈ અંદરો અંદર મનભેદ ના રહે એ રીતે શાંતિપૂર્વક આખા દેશની સલામતી રહે એ માટે એક સંપ થઈ સ્વચ્છતાને વળગી રહી અને આપણે આગળ વધવાનું છે, અને તો જ દેશનો વિકાસ થશે અને દેશનો વિકાસ એ આપણા સૌનો વિકાસ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.